નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ ઓગણીસ, આ પાઠનું નામ છે બજાર. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વીડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ સાત વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ ઓગણીસ, આ પાઠનું નામ છે બજાર સ્વાધ્યાય. તેમાં પહેલો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં આપો. પહેલો પ્રશ્ન છે, બજાર એટલે શું? બજાર એટલે ચીજવસ્તુઓનું વેચાણ કરતી દુકાનો જ્યાં હોય તે સ્થળ. બજાર એટલે જ્યાં ખરીદનાર અને વેચનાર ભેગા થતા હોય એવું સ્થળ. બીજો પ્રશ્ન, ગુજરી બજારમાં વેપારીને સામાન્ય રીતે કેવા પ્રકારનો ખર્ચ થતો નથી? જવાબ, ગુજરી બજારમાં વેપારીને સામાન્ય રીતે દુકાનનું ભાડું, વીજળી, મકાન વેરો, કર્મચારીનો પગાર વગેરે પ્રકારનો ખર્ચ થતો નથી. ત્રીજો પ્રશ્ન, નિયંત્રિત બજારની વ્યવસ્થા શા માટે કરવામાં આવી છે? જવાબ, આઝાદી પછીના સમયમાં ભારતમાં ખેત ઉત્પાદનના વેચાણની ચોક્કસ વ્યવસ્થા ન હોવાથી ખેડૂતોનું શોષણ થતું હતું. ખેડૂતોનું શોષણ થતું રોકવા માટે સરકાર દ્વારા નિયંત્રિત બજાર એટલે કે માર્કેટિંગ યાર્ડ, ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની વ્યવસ્થા કરવામાં આવી છે. ચોથો પ્રશ્ન, ખાદ્ય પદાર્થોની ખરીદી વખતે કેવી કાળજી લેવી જોઈએ? જવાબ, ખાદ્ય પદાર્થો એગમાર્ક અને એફએસએસએઆઈ લોગો એટલે કે નિશાનીવાળા જ ખરીદવા જોઈએ. આ ઉપરાંત તેનું પેકિંગ, કંપની, બ્રાન્ડ નેમ, બેચનો નંબર, ઉત્પાદનની તારીખ, એક્સપાયરી ડેટ, ઇન્ગ્રેડિયન્ટ એટલે કે સમાવિષ્ટ ઘટકો વગેરે બધી વિગતોની પણ ખરાઈ કરવી જોઈએ. પાંચમો પ્રશ્ન, ઉત્પાદકથી ગ્રાહક સુધી પહોંચતી વસ્તુમાં કોણ કોણ વળતર મેળવે છે? જવાબ, ઉત્પાદકથી ગ્રાહક સુધી પહોંચતી વસ્તુમાં ખેડૂત, ઉત્પાદક, વેપારી અને પરિવહન સેવામાં જોડાયેલ દરેક વ્યક્તિ ઓછા વત્તા અંશે વળતર મેળવે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો. તેમાં પેલો પ્રશ્ન છે, બજારના પ્રકાર જણાવી તેની જરૂરિયાતો સમજાવો. બજારના પ્રકાર આ પ્રમાણે છે: મહોલ્લા બજાર, સાપ્તાહિક કે ગુજરી બજાર, મોટા શોપિંગ કોમ્પ્લેક્સ, શોપિંગ મોલ, નિયંત્રણ નિયંત્રિત બજાર અને ઓનલાઈન બજાર. બજારની જરૂરિયાતો: ગ્રાહકને અથવા વ્યક્તિને પોતાની જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ અને મોજશોખની વસ્તુઓ ખરીદવા માટે.
વેપારીઓને ચીજવસ્તુઓ વેચવા માટે, ઉત્પાદકોને પોતાના ઉત્પાદનની વસ્તુઓ વેચવા માટે, નાની મોટી કંપનીઓની વિવિધ બ્રાન્ડની વસ્તુઓ વેચવા માટે, ખેડૂતોને પોતાના ખેત પેદાશો વેચવા માટે, વ્યવસાયકારોને પોતાના વ્યવસાય માટેની વસ્તુઓ ખરીદવા માટે. બીજો પ્રશ્ન, ગ્રાહક કોને કહેવાય? ગ્રાહકના અધિકારો જણાવો. કોઈ વેપારી, દુકાનદાર, સંસ્થા કે વ્યક્તિ પાસેથી નાણાં ચૂકવીને પોતાના વપરાશ માટેની ચીજવસ્તુઓ કે સેવા મેળવનાર વ્યક્તિ ગ્રાહક કહેવાય. ગ્રાહક સુરક્ષા અધિનિયમ ઓગણીસો છ્યાસી અંતર્ગત ગ્રાહકને નીચેના અધિકારો પ્રાપ્ત થયા છે. સલામતીનો અધિકાર. આ અધિકાર મુજબ દરેક ગ્રાહક પોતાના જીવન માટે જોખમરૂપ અને આરોગ્ય માટે હાનિકારક ચીજવસ્તુઓ કે સેવાઓને ખરીદ વેચાણ માટે સલામતી મેળવી શકે છે. વ્યક્તિ કોઈ ચીજવસ્તુ ખરીદે અને તેનો વપરાશ કર્યા પછી લાંબા ગાળે પણ તેના સ્વાસ્થ્ય કે જીવનને કોઈ નુકસાન થાય તો તે ગ્રાહક સુરક્ષા કાયદા મુજબ વિક્રેતા વિરુદ્ધ ફરિયાદ કરી શકે છે. માહિતી મેળવવાનો અધિકાર. આ અધિકાર મુજબ ગ્રાહક ચીજવસ્તુ કે સેવા ખરીદતી વખતે ચીજવસ્તુ કે સેવા સંબંધિત જરૂરી તમામ માહિતી મેળવી શકે છે. પસંદગી કરવાનો અધિકાર. આ અધિકાર મુજબ ગ્રાહક અનેક પ્રકારની વસ્તુઓ જોઈ તપાસીને પોતાને અનુકૂળ આવતી વસ્તુ પસંદ કરી શકે છે. રજૂઆત કરવાનો અધિકાર. આ અધિકાર મુજબ ગ્રાહકોના હિતો સાથે જોડાયેલ ગ્રાહક સુરક્ષા મંડળ સમક્ષ ગ્રાહક પોતાની સમસ્યાઓની યોગ્ય રજૂઆત કરી શકે છે. ફરિયાદ નિવારણનો અધિકાર. આ અધિકાર મુજબ ગ્રાહક ખામીયુક્ત માલ, ક્ષતિયુક્ત સેવા કે છેતરામણીથી થયેલી હેરાનગતિ વિરુદ્ધ ફરિયાદનું નિવારણ અને પોતાને થયેલ નુકસાનનું યોગ્ય વળતર મેળવી શકે છે. ગ્રાહક શિક્ષણ મેળવવાનો અધિકાર. આ અધિકાર મુજબ ગ્રાહકના હિતો સાથે જોડાયેલી તમામ બાબતોથી અને વસ્તુઓથી માહિતગાર થવા માટે યોગ્ય ગ્રાહક શિક્ષણ મેળવવાનો ગ્રાહકને હક આપવામાં આવ્યો છે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, ખરીદી કરતી વખતે ગ્રાહકે કેવી સાવચેતી રાખવી જોઈએ? સમજાવો. ગ્રાહકે ખરીદી કરતી વખતે નીચે પ્રમાણે સાવચેતી રાખવી જોઈએ. કોઈપણ વસ્તુની ખરીદીના સમયે જીએસટી વાળા બિલનો ચોક્કસ આગ્રહ રાખી તે મેળવવું અને યોગ્ય સમય સુધી સાચવી રાખવું. મોટી ખરીદીમાં તથા ખાસ કરીને ઇલેક્ટ્રોનિક્સ વસ્તુઓ આઈએસઆઈ માર્કની જ ખરીદવી. દુકાનદારના સહી સિક્કા કરેલ guarantee card, warranty card, free service coupon વગેરે ધ્યાનમાં રાખીને ખાસ મેળવી લેવા અને તે સાચવવા. સોના ચાંદી જેવા ખરીદીમાં હોલમાર્કવાળા દાગીના જ ખરીદવા. કોઈપણ પ્રકારના ટેક્સ બચાવવાની વેપારીની વાતોમાં આવ્યા વિના હંમેશા પાકા બિલનો આગ્રહ રાખવો. ગ્રાહકની ફરજ.
બિલમાં શુદ્ધતા, કિંમત, ઘડાઈ વગેરે તમામ વિગત સ્પષ્ટ અને અલગ લખાયેલી છે કે નહીં તેની ચોકસાઈ કરવી. ખાદ્ય પદાર્થો એગમાર્ક F S F double S A I લોગોવાળો જ ખરીદવા. તેનું પેકિંગ, કંપની, બ્રાન્ડ નેમ, બેચનો નંબર, ઉત્પાદકની તારીખ, એક્સપાયરી ડેટ, ઇન્ગ્રેડિયન્ટ એટલે કે સમાવિષ્ટ ઘટકો વગેરે તમામ વિગતોની ખરાઈ કરવી અને ભેળસેળના કિસ્સામાં અચૂકપણે ફરિયાદ કરવી. દવાઓની પ્રિસ્ક્રિપ્શન સાથે ખરાઈ કરી લેવી. ઉત્પાદનની તારીખ અને એક્સપાયરી ડેટ વગેરે તપાસી લેવા. જેનરિક દવાઓ મળતી હોય તો પહેલાં એ જ ખરીદીનો એ જ ખરીદવાનો આગ્રહ રાખવો. કપડામાં કાપડ, કલર, સિલાઈ, જરી, ભરત, માપ સાઇઝ વગેરે ચેક કરી ખરીદી કરવી. પેટ્રોલ કે સીએનજી પંપ પર મીટર ઝીરો થયા પછી જ વાહનમાં ઈંધણ ભરવું. ગેસ વિતરણમાં બાટલાનું વજન અને સલામતી બાબતની ચકાસણી કરવી. શૈક્ષણિક સંસ્થાઓમાં સલામતીની વ્યવસ્થા, શિક્ષકોના લાયકાતની વિગતો અને ફી ભર્યાની રસીદો મેળવી લેવી. જીવન વીમા પોલિસી કે વાહન વીમાના સંજોગોમાં પોલિસીની શરતો સમજી અસલ પોલિસીનો પોલિસીનો દસ્તાવેજ અચૂક મેળવી લેવો. બિનજરૂરી અને ખોટી ખરીદીથી બચવું. સેલ, ભેટ કૂપન, ઇનામી યોજના વગેરે લોભામણી જાહેરાતથી જાહેરાતોથી છેતરાવું નહીં અને છેતરાયા હોય તો વર્તમાનપત્રો દ્વારા તેની જાણકારી અન્યને આપવાથી બીજા લોકો છેતરાતા અટકશે. ત્યાર પછી ચોથો પ્રશ્ન, કાપડની ઉત્પાદન પ્રક્રિયાને વર્ણવો. સૌપ્રથમ ખેતરમાં કપાસનું બિયારણ વાવવામાં આવે છે. ચારેક મહિનામાં વાવણી પછી નિંદામણ, ખાતર અને પાણીની માવજત દ્વારા કપાસનો છોડ પર મોટા ઝીંડવા આવી જાય છે. ઝીંડવામાંથી સફેદ કપાસ વીણીને તેની ગાંસડીઓ બાંધીને કપાસને ઘરમાં સંઘરવામાં આવે છે. એ પછી કપાસનો બધો જથ્થો નજીકના માર્કેટિંગ યાર્ડમાં વેચવા માટે લઈ જવામાં આવે છે. માર્કેટિંગ યાર્ડનો વેપારી કપાસને ખરીદીને તેને નજીકના જીનિંગ મિલના માલિકને વેચી દે છે. જીનમાં કપાસમાંથી કપાસિયા અલગ કરીને તેને તેલ બનાવનાર વેપારીને વેચવામાં આવે છે. હવે જીનિંગ મિલનો માલ જીનિંગ મિલનો માલિક રૂની એકસરખી ગાંસડીઓ તૈયાર કરીને તેને દોરા બનાવતી સ્પિનિંગ મિલના માલિકને વેચી દે છે. કાપડ મિલનો માલિક દોરામાંથી કાપડ બનાવીને તેને તાકાડાઇંગ મિલમાં કલર કરવા માટે મોકલે છે. એ કાપડને વસ્ત્રો બનાવતી ફેક્ટરીમાં અલગ અલગ માપનું કટિંગ કરીને તેને સિલાઈ કરવામાં આવે છે. ખમીસ એટલે કે શર્ટ, પેન્ટ, બાળકોના કપડાં, છોકરા છોકરીઓના પોશાક વગેરે તૈયાર થતાં તેના પર લેબલ લગાવી તેમને બોક્સમાં પેક કરવામાં આવે છે.
પોશાકોના બોક્સ જથ્થાબંધ વેપારીને વિદેશ વેપાર માટે કે ઘરેલું બજાર માટે વેચવામાં આવે છે. આ વેપારી એ બોક્સને છૂટક વેપારીને વેચે છે. છૂટક વેપારીના શોરૂમમાંથી ગ્રાહકો મનગમતા વસ્ત્રો ખરીદે છે. આ રીતે કાચા માલમાંથી કાપડ તૈયાર કરીને બજારમાં આવેલા વસ્ત્રોનું વેચાણ થાય છે. કપાસ જીવનચક્ર જે તમે અહીં જોઈ શકો છો કે બીજ રોપણ, ત્યાર પછી તેનું અંકુરણ થાય, ત્યાર પછી ફણસો ફૂટે, રોપ બને, એમાંથી છોડ થાય, છોડમાં ફૂલ આવે, ત્યાર પછી ઝીંડવા સાથેનો છોડ અને કપાસ અને બીજ. હવે કાપડના ઉત્પાદનની પ્રક્રિયા અહીં આપેલી છે જે જોઈ શકો છો. પહેલાં કપાસ હોય તેને વીણવાનો, પછી તેનો સંગ્રહણ કરે, ત્યાર પછી તેનું વેચાણ કરે, પછી એક મોટો જથ્થો ભેગો થાય, એકત્રીકરણ, ત્યાર પછી સફાઈ કરે, લોઢવું, કાસળી કરવી, કાંતવું, સફાઈ, કાંતવું, વણવું, રંગવું, સિલાઈ અને છૂટક વેચાણ, તેની આખી પ્રક્રિયા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું વાક્ય ખોટું છે, બીજું વાક્ય ખોટું છે અને ત્રીજું વાક્ય સાચું છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, મને ઓળખો. આઈએસઆઈનો આ માર્કો છે. ત્યાર પછી આ બીજો છે ભારત સરકાર, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા, એગમાર્કનો લોગો છે. ત્યાર પછી આ લોગો છે એટલે કે માર્કો છે F S S A I. ત્યાર પછી આ લોગો છે માંસાહારી ખાદ્ય સામગ્રીની નિશાની અને આ લોગો છે વૂલમાર્ક. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. પેલું, કોઈ એક નિશ્ચિત દિવસે જ ભરાતી હોય તેવી બજારને સાપ્તાહિક બજાર કહે છે. બીજું, ખેડૂતોની ખેત પેદાશોનું જાહેર હરાજીથી વેચાણ નિયંત્રિત નિયંત્રિત બજાર એટલે કે માર્કેટિંગ યાર્ડમાં થાય છે. ત્રીજું, સોના ચાંદીના દાગીના હોલમાર્કવાળા જ ખરીદવા જોઈએ. ચોથું, કાપડના ઉત્પાદન માટેનો કાચો માલ કપાસ છે. પાંચમું, વર્તમાન સમયમાં સમગ્ર વિશ્વ એક બજાર છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ સાત વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ ઓગણીસના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.